ગોકળદાસ કંસારા વૈષ્ણવ 41માં ગુણમાલ ભક્તમાલમાંથી. આ એ ગોકળદાસ છે જેણે ચોકીનો મંડપ કર્યો ને ચોકીનો મંડપ પુસ્તકમાં આખો પ્રસંગ છે. ચોકીના મંડપમાં જ આ એ ગોકળદાસની વાર્તા છે. ગોકળદાસ જ્ઞાતે કંસારા વૈષ્ણવ હતા અને તેમના સંગી બાઈ કલબાઈ તે જ્ઞાતે સોની વૈષ્ણવ હતા. શ્રી ચોકી ગામે નિવાસ કરતા. શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા. એમના માથે શ્રી ગોપેન્દ્રજીના હસ્તાક્ષર બિરાજતા, એટલે હસ્તાક્ષર સેવન સ્વરૂપે બિરાજતા હતા. શ્રી સેવ્ય ઠાકોરજી તેમને સાનુભાવ જતાવતા, એટલે હસ્તાક્ષર ઠાકોરજી સાનુભાવ જતાવવા લાગ્યા. તેની પાસે દ્રવ્ય ઘણું જ હતું. તે મંડપ તથા ખેલ કરીને ભગવદ ભોગ કરતા. તેમણે મંડપ ચતુરાદશીનો કર્યો. ઘણા જ ગામ પત્રિકા લખી વૈષ્ણવને પધરાવ્યા અને પંગત કરીને પ્રસાદ લેવરાવ્યા. એવો અથાગ ભાવ પ્રગટ સ્વરૂપ ઉપર હતો. એટલે કે વૈષ્ણવો ઉપર ખૂબ પ્રેમ હતો કે વૈષ્ણવમાં ઠાકોરજી બિરાજે છે. એ વખતે જૂનાગઢના નવાબને કોઈએ કહ્યું કે જે ગોકળદાસ પાસે પૈસો ઘણો છે અને ગોકુળના કનૈયાને પધરાવીને ખર્ચી નાખે છે અને આપણે રાજમાં પૈસાની તંગી છે, માટે તેની પાસેથી પૈસા લઈ લ્યો. તેથી બાદશાહ પોતાની ફોજ લઈને ચોકી પર ચડ્યો. એટલે રાજાઓનું તો કામ એ જ ને કે ચડે ચડી જવાનું, કોઈ ચડાવે એટલે ચડી જવાનું, વાત માની લેવાની. એટલે વાત તરત માની લીધી અને ચડાઈ કરી ચોકી ઉપર. પણ સેવકની સહાય કરતા એવા શ્રી ગોપેન્દ્રજીના સુતા શ્રી જમનેશ પ્રભુએ ઇન્દ્રને આજ્ઞા આપી કે તે જ વખતે રસ્તામાં મહાભયંકર વરસાદ થયો. એટલે જુનાગઢથી ચોકીની રસ્તામાં આટલો જ કિલોમીટર તો 20એક હશે, 20-25થી વધારે નહીં હોય. એટલા દરમિયાન એટલો બધો વરસાદ આવી ગયો અને બહુ જ પવન ઉપડ્યો. બાદશાહનું લશ્કર છિન્ન ભિન્ન થઈ ગયું. બાદશાહ તથા તેના હાથી પૂરમાં તણાયા. ત્યારે બાદશાહે ગોકળભાઈનું સ્મરણ કર્યું અને જે આમાંથી ઉગારશો તો તમારો દાસ થઈને રહીશ. એટલે રાજાને આટલી બધી તકલીફમાં એટલું તો સદબુદ્ધિ આવી જ ગઈ કે જેનો હું અપરાધ કરવા જઈ રહ્યો છું એની જ ક્ષમા માંગુ ને એના જ શરણે જઉં. એટલે આપણે આ વાત આપણે ફરીવાર વાક્ય વાંચીએ કે ત્યારે બાદશાહે ગોકળબાઈનું સ્મરણ કર્યું કે જે આમાંથી ઉગારશો તો તમારો દાસ થઈને રહીશ. તેથી બાદશાહ તથા તેનો હાથી મજેવડીના પાદરમાં નીકળ્યા. ચોકીના મંડપ 5 દિવસનો રહ્યો. પછી બાદશાહ ચોકી ગયા અને ગોકળભાઈના પગમાં પડ્યા. ત્યાર પછી બાદશાહ શ્રી ગોપેન્દ્રજીના સેવકનું અત્યંત માન રાખતા એવા પરમ કૃપાપાત્ર ગોકળબાઈ તથા કલબાઈ હતા. તેની કૃપાનો પાર નથી. એટલે કે જેવું ગોકળભાઈનું શરણ સ્વીકાર્યું બાદશાહે, એવું જ બધું શમી ગયું. એટલે કે જ્યારે આપણે દાસના પણ દાસ થઈએ ત્યારે ઠાકોરજી એ દાસના દાસની આડીથી આપણને આપણે જે વિનંતી કરીએ છીએ, જરૂર અલૌકિક વિનંતી અને આપણી શરણાગતિ સ્વીકારે છે. એ આ વાત ઉપરથી જાણ્યું કે ઠાકોરજીના દાસ ગોકળદાસ અને ગોકળદાસનો દાસ થઈને રહેવાનું બાદશાહને મનમાં જેવું આવ્યું એવું ઠાકોરજીએ સાંભળી લીધું. અને એવા કૃપાપાત્ર ગોકળભાઈ તથા કલબાઈ, જેની કૃપાનો પાર નથી. આપણે આ વાંચ્યું ગુણમાલ ભક્તમાલ વૈષ્ણવ 41માં ગોકળદાસ કંસારા. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.